Good morning Meena.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
શું કરો?
તો ફોડીએ છે તમને.
અત્યારે ભાભી નારિયેળ ફોડે છે. નારિયેળ લઈ રોપો. વાવ, આ કેટલા મસ્ત પહેર્યા.
મસ્ત છે.
ક્યાંના છે ખબર છે?
ક્યાંના છે?
રાજસ્થાનના છે. ક્યારના પડ્યા હતા કા? તારે તો બધું નવું નવું જ પહેરવાનું હોય રોજે. ઘરની અંદર કામ કરતા હોય ને તો નવું નવું ના પહેરવાનું હોય.
નવું જ પહેરી નાખવાનું.
કેમ મોઢું બધા જરા?
પછી બીજું લેવા થાય ને.
હા, એ પણ છે. તો કઈ ભાભી છે અત્યારમાં એ બેન માટે ત્રોપો ફોડે છે.
અમારે નથી કરતું, બહુ નારિયેળ વાળું છે.
બીજું કઈ મોટી વસ્તુ લે ને.
સવારે લવો હવે પછી.
હમ સી જવું છે?
ના.
હોસ્પિટલ?
હા. હે.
બાય કહીએ, બાય બાય. ચપ્પલ જ પહેરવા.
ચંપલ પહેરવા છે ને, બૂટ પહેરવા.
Bye Aarohi, bye. Guys, આરોહીને જાય છે hospital. Bye Aarohi. Aarohi bye. Aarohi bye bye. Aarohi bye bye.
તમારી ચાલે એમ કીધું કે મને ફોન કરશો પછી લઈ જાજો.
હા, કેમ કે એની સ્ટીક આપણે ખબર ન હોય. આરોહી ક્યાં ગઈ હતી દીકુ? ક્યાં ગઈ તમારો દીકરો? હા, દવાઈ ક્યાં? મારા દીકુને દવાઈ આપી, દવાઈ. ઓ my God, બાબુને તાવ આવી ગયો. હે, શું?
દવા કે આમ બતાવી દવા કે.
દવા પીવાની છે તારે?
કઈ નાખી ડેટોલ પછી સાફ કરવાનું, દવા આપી.
સો ફ્રેન્ડ્સ, તો આજે બધા ઘરના ગયા હતા બારે, આવ્યા છે લેટ. અને મારે હવે બનાવવાની છે ચાય મારા માટે, તો હું થોડું દૂધ લઈને આવું છું, કેમ કે આપણે બપોરના કંઈ જંક ફ્રૂટ નથી, મતલબ ફરાળ નથી કરતા, એટલે એકચ્યુઅલી આપણે છે ને ખાલી ચાય પીવાની હોય છે. Hey everyone, good morning, Har Har Mahadev, have a nice day. કેમ છો? I hope બધા મજામાં જ હશે. મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે ફરીથી ન્યૂ વ્લોગ સાથે. તો ગાઈસ, ફાઇનલી ઉઠી ગયા છે ને ઉઠીને આપણે તો આવી ગયા છે ઉપર, કેમ કે નીચે તો મહેમાન બધા ભર્યા છે. મને તો કંટાળો આવે મહેમાન હોય એટલે આપણે આવી ગયા છે ઉપર. અને ઉપર આવીને ચા મસ્ત લઈ આવ્યા છે. મારા મમ્મી મારા માટે એકદમ ઝક્કાસ ચાય બનાવી છે, જોરદાર ચાય બનાવી છે. તો હું ઉપર લઈને આવી ગઈ છું. તો ચાલો હવે ચાય પાણી કરી લઈએ અને મળીએ પછી પાછા ફરીથી. હાય ગાઈસ, મને છે ને મારા બાલ છે ને બહુ નથી ગમતા, કેમ કે મારી મમ્મીનું હેર ઓઇલ કરી નાખ્યું ને એટલે બહુ બ્લેક પડી ગયા છે. બાકી મારા નેચરલ હેર છે ને પેલા છે આપણે બ્રાઉન છે એકદમ. તો આજે અંદરથી બહાર બાલ આવે છે ને તો એ ભૂરા આવે છે. અને આ મમ્મીએ તો જો ક્યાં બ્લેક બ્લેક કરાવી નાખ્યા, એ બ્લેક છે એટલે મને બિલકુલ ગમતા નથી. આજે મારે સ્પા કરવાના છે હેર, અને સ્પા હું ઘરે કરીશ. અને હું છે ને સ્પા હેર હું ઘરે કરીશ અને ત્યારબાદ હું છે ને કલર માટે બ્યુટી પાર્લર જઈશ, અથવા મારી ફ્રેન્ડ છે ને એ બ્યુટી પાર્લરનું બધું જ કરે છે. તો કેટલા હેર લેવાના કેટલા નહીં, તો પહેલાં આ રીતના કરતા જઈએ થોડા થોડા હેર કરીને. આટલા હેરને પહેલાં આપણે બોન્ડ કરી દઈએ. થોડા ઓઇલવાળા છે બટ શું કરીએ કો, ચાલશે. આ રીતના આપણા હેરની પોઝિશન છે કંઈક. જો વધારે મારા હેરનો ગ્રોથ છે. ઓ નો શીટ.
આમાં ફંગલ્સ લાગી ગયું, ફંગલ્સ. અરે યાર, આમાં તો ગાઈસ, તો આપણે ફાઇનલી લગાવ્યો છે ફેસ પેક. જો, ફેસ પેક લગાવ્યો છે, 5 મિનિટ રાખવાનો હે. હેન્ડ ઉપર લગાવ્યું પણ બહુ જલન થાય છે, એટલે ફેસ ફટાફટ ધોવું પડશે, કેમ કે છે ને બહુ ટાઈમ હું ક્યારેય ફેસ ઉપર ને એવું બધું જે નેચરલ નુસ્ખા છે ને એ જ યુઝ કરું છું, બાકીના કોઈ યુઝ નથી કરતી. બટ હમણાં છે ને ફેસ ઉપર દાગ થોડા થઈ ગયા હતા, મતલબ શેના દાગ હશે I don't know, મને ખબર નથી. બટ તો આજે એવું લાગ્યું એટલે ફેસ પેક લગાવ્યો છે. બાકી હું બધી નેચરલ વસ્તુ યુઝ કરું છું, કોઈ કોસ્મેટિક વસ્તુ યુઝ નથી કરતી. તો ચાલો, ફેસ છે ને વોશ કરી નાખીએ ને વધારે દાગ પડી જશે તો મારો તો જીવ જતો રહેશે. હે એવરીવન, તો ફાઇનલી હું નાઈ અને આવી ગઈ છું ઉપર. હેર વોશ કરી નાખ્યા છે, ફેસ ક્લીન કરી નાખ્યો છે. તો ગાઈઝ, ફાઇનલી હેર વોશ કર્યા છે અત્યારે. જોકે હું વીકમાં 3 વાર હેર વોશ કરું છું, એટલે I think મારા હેર છે ને બહુ ફાટી ગયા છે, રફ થઈ ગયા છે. આટલા બધા હેર વોશ, મતલબ હેર વોશ ના કરવા જોઈએ, બટ હું કરું છું કેમ કે મને ના ગમે. ઓઇલ મમ્મી કરી દે ને એટલે એ કમસે કમ હું 2 દિવસ રાખું છું, પછી હેર ઓઇલ કરી લઉં છું. તો ગાઈઝ, ચાલો હવે ફાઇનલી હેર વોશ થઈ ગયા છે, તો હવે ટ્રાય કરી નાખીએ. જે બને છે ફરીવાર ભરેલા રીંગણની સબ્જી. આ બધો મિક્સ મસાલો છે, મિક્સ કર્યો છે. આ રીંગણ કટિંગ થઈ ગયા છે, ધનિયા છે, આ ગ્રેવીવાળી ચટણી બનાવી છે અને હવે થશે સબ્જી. અને મટર છે એ પાકવા માટે રાખ્યા છે અને મટર અને ભરેલો રીંગણની સબ્જી બનશે આજે. જો મટર છે ને, મટર એ થઈ છે. ચાલો ગાઈસ, ખાખરા ખાવા હોય તો આવી જાઓ. ભાભીને ખાય છે ખાખરા ને આપણે તો ખાલી લાલચ ટપકાવાની રહી ના, આપણે એવું કંઈ નહીં થતું. કારોહી કા બાબુ?
મસ્ત મસ્ત ખાખરા ખાવા હોય તો આવી જાવ બધા, આવી જાઓ.
હેલો ગાઈસ, ખાખરા ખાવા હોય તમારે લોકોને મસ્ત મજાના તો ફટાફટ ઘરે પહોંચી જાઓ. અલે
મસ્ત છે.
આરુન ખાવું નહીં? આરું તને નહીં ખાવું બેટા? આરું તો ભૂંગળા ને એવું ખાય છે.
ખાવું ખાવું તારે? હાલે. તીખા છે પણ આવે. પછી પાછું લઈ જો, પછી પાછું આપા.
બની ગયું છે મારા ભરેલા રીંગણની સબ્જી. આજે થોડી બળી ગઈ છે જો. તો જમવાનું બની ગયું. જમવામાં છે મટરની સબ્જી, ભરેલા રીંગણ, ભૂંગળા, ખાખરા, પાણી, પછી રોટી, આ ભરેલું રીંગણની સબ્જી, હજુ આમાં એક સબ્જી છે, મટર સબ્જી, આ મટરની સબ્જી છે. ચાલો તો જમવા બધા આવી જાઓ. જો ફાફડા તળાઈ ગયા છે, ભૂંગળા મસ્ત મજાના. હવે એક ડબ્બો તો ભરાઈ ગયો છે. હવે કેટલા છે?
થોડાક છે.
હવે ભાભી તળે છે ને ફાઇનલ એક ડબ્બો ભરાઈને રેડી થઈ ગયો છે. મસ્તના તળાય છે, એકદમ મસ્ત મજાના. જો ખાવા હોય તો આવી જાઓ. કોઈના મોઢામાં પાણી આવતું હશે. તમે કરી લ્યો નિંદા.
બહુ ઝીણા નહીં, ખબર છે ને?
હા.
ઝીણામાં મજા આવી.
તમે કરી લ્યો નિંદા, તમે કરતા રહેશો શર્મિંદા, જબ તક હે ટાઈગર જિંદા. જો ગાઈસ, કેવા ભૂંગળા મસ્ત તળાય છે, મસ્ત મજાના. તળાઈ ગયા. કેમાં ભરવાના છે ભાભીને એ ખબર છે. આમાં નાખી દઈએ, ભાભી આવીને તળશે. હવે આપણે નથી બહુ તળવા, હું પકડી રાખીશ ને ભાભી છે ને આમાં નાખતા જશે. મમ્મા, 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 દોડ દોડ, હું બળી ગઈ જલ્દી. એક પછી કાચા છે ને કે નહીં? ઓકે, હવે તેલમાં થવા દેજો ને, પહેલાં ભરેલા નહીં ભાવે પાછા. રાખીએ છે ફ્રાય પેનમાં તેલ ગરમ કરવા માટે. અમારે બનાવવાના છે ભૂંગળા બનાવવાના છે, તો તળવાના છે.